G T N media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
યુવા ક્ષત્રિય સેના ગુજરાત અને ક્ષત્રિય સેના પીપલગ દ્વારા પાંચમો સમૂહલગ્નોત્સવ યોજાયો. નડિયાદ તાલુકાના પીપલંગ ગામે યોજાયેલ સમૂહ લગ્નમાં અતિથિ વિશેષ તરીકે મહુધા વિધાનસભાના ધારાસભ્ય સંજયસિંહ મહિડા, નડિયાદ વિધાનસભાના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, પરિવર્તન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ભૂપતસિંહ ચૌહાણ, શૌર્યધામ ફાગવેલ પ્રમુખ ભારતસિંહ પરમાર, ક્ષત્રિય સેના આણંદ પ્રમુખ સુનિલસિંહ પરમાર, યુવા સ્વરાજ સેના પ્રમુખ અવનીબા પરમાર, યુવા ક્ષત્રિય સેના ઉપાધ્યક્ષ મહિપાલસિંહ ચૌહાણ, અનંતસિંહ ઝાલા, પિંકેશસિંહ સોલંકી, બાલકૃષ્ણસિંહ વાઘેલા, શિક્ષણ એજ કલ્યાણ સંકુલના સંયોજક મહિપતસિંહ ચૌહાણે હાજરી આપી પધારેલા મહેમાનોએ દીકરી દીકરાઓને આશીર્વચન આપીને યુવા ક્ષત્રિય સેના પીપલગ ગામની ટીમ દ્વારા કરવામાં આવેલ સુંદર આયોજનને બિરદાવ્યું હતું. સમાજમાં થતા ખોટા ખર્ચા બંધ કરીને સમાજના સમૂહલગ્નમાં વધુમાં વધુ લોકો જોડાય તે માટે અપીલ કરી હતી. સમૂહલગ્નમાં દીકરીઓને સુંદર મજાનું કરિયાવર અને ભેટ સોગાદો આપવામાં આવી હતી. રિપોર્ટર કાલુ બડે, ઉમરેઠ.